રાજપીપળા ગરુડેશ્વર તાલુકાના ઝરવાણી મુકામે જનજાગૃતિ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતર વસાવાનું ભવ્ય સ્વાગત. ભાથીજી મહારાજના દર્શન કર્યા બાદ સ્નેહ મિલન સમારોહમાં હાજરી આપી નર્મદા જિલ્લાના ઝરવાણી ગામે જનજાગૃતિ કાર્યક્રમમાં હાજરી આપી આદિવાસી સમાજ જાગૃત બને તે માટે માર્ગદર્શન પૂરું પાડ્યું. ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળે, સારું શિક્ષણ મળે, આરોગ્ય કેન્દ્ર પર સારી સુવિધાઓ મળે, યુવાનોને રોજગારી મળે, સૌ જાગૃત બને તે માટે સૌને આગળ આવવા આહવાન કર્યું.
અમે ધરણાઓ કરીશું? ક્યાં સુધી અમારા જમીનોના વળતરો માટે ભીખ માંગીશું? ક્યાં સુધી લડેંગે જીતેંગે, ક્યાં સુધી જિંદાબાદ મુર્દાબાદ કરતા રહીશું? એટલે હવે જે પણ અમારી બાપ દાદાએ જીતેંગે લડેંગે કર્યું હશે, અમારા બાપ દાદાએ જે પણ ધરણા પ્રદર્શન કર્યા હશે, અમે હવે યુવાનો તૈયાર નથી. હવે સરકારને અમે સીધી ને સરળ ભાષામાં કહેવા માંગીએ છીએ, દેશનું 29મું રાજ્ય અમને ભીલ પ્રદેશ આપી દો, અમે અમારો વિકાસ કરી લઈશું. એની રાજધાની અમે કેવડિયા બનાવવા જઈ રહેલા છે અને અમારા સમગ્ર આદિવાસી સમાજનો અમે વિકાસ કરી લઈશું. આજે આપણે તમે જોઈ લો, દેશમાં 8% આદિવાસી વસ્તી છે, ગુજરાતમાં 15% આપણી વસ્તી છે, છતાં નિર્ણાયક ભૂમિકામાં આદિવાસી નથી. બજેટ તૈયાર થાય છે એમાં આપણા લોકો નથી, સચિવાલયમાં આપણા લોકો નથી, કલેક્ટર હોય, એસપી હોય એમાં આપણા લોકો નથી, આજે યુનિવર્સિટીઓના કુલપતિ આપણા લોકો નથી, ન્યાય પ્રણાલિકાઓમાં આપણા લોકો નથી. જ્યાં પણ નિર્ણય લેવાનો હોય છે ત્યાં આપણા લોકોને સાઈડ પર કાઢવામાં આવ્યા છે. કરોડો અબજોના બજેટો બની જાય છે, પણ ગેર આદિવાસી લોકો એ બજેટો સગે વગે કરવા અને મંત્રીઓના હાથા બનાવીને, અહીંના ધારાસભ્યોને હાથા બનાવીને, સાંસદોને હાથા બનાવીને અહીંની જમીનો આજે લૂંટાઈ રહી છે. આજે 73 ડબલ એની જમીનો કેવડિયામાં કલેક્ટરોએ શ્રી સરકાર કરીને એમના મળતિયાઓને આપી દીધી. એક પણ નેતા બોલવા માટે તૈયાર નથી. ઊંચા ઊંચા ભવનો બની ગયા, બિલ્ડિંગો બની ગયા, એક પણ નેતા ખેડૂતો સાથે આવીને ઉભો રહેવા તૈયાર નથી. અહીંયા એટલી મોટી એજન્સીઓ બધી આવી, સફારી પાર્ક જેવા સફારી પાર્ક 200 કરોડના ટ્રાઇબલ બજેટથી બનાવવામાં આવ્યો અને રૂપિયાના ટોકનથી રિલાયન્સને આપી દેવામાં આવ્યો. એક પણ નેતા બોલવા તૈયાર નથી. શા માટે આદિવાસીઓને આટલો બધો અન્યાય થાય છે? શા માટે? દેશના આઝાદીમાં અમે કહીએ છીએ, આઝાદીમાં આદિવાસી સાથે કેમ અન્યાય? જ્યારે અમે આદિવાસીઓ માટે બોલીએ છીએ ત્યારે કેટલાક નેતાઓ અમને જાતિવાદીમાં ખપાવે છે, કેટલાક અલગતાવાદીમાં, પ્રાંતવાદીમાં, વિકાસ વિરોધીમાં, નક્સલવાદીઓમાં અમને ચિતરે છે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ, અમારા અધિકાર, કુદરતી અધિકાર અમને જોઈએ છે, બંધારણીય અધિકારો અમને જોઈએ છે. આ વિસ્તારોમાં આજ દિન સુધી અનુસૂચિ 5 લાગુ નથી થઈ, પેસા એક્ટ લાગુ નથી થયા. શા માટે?
73AA ના અમારા કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવે છે. બંધારણમાં જે પણ માનવતાવાદી કાયદાઓ બનાવવામાં આવ્યા છે, એનું આ અધિકારીઓ દ્વારા અર્થઘટન કરીને, ખોટું અર્થઘટન કરીને ઉલ્લંઘન કરવામાં આવે છે. ત્યારે અમારે હવે આ બધું સહેવાનું, અમે સહેવાના નથી. જે રીતે તેલુગુ લોકોને તેલંગાણા મળ્યું છે, મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યું છે, ગુજરાતીઓને ગુજરાત મળ્યું છે, પંજાબીઓને પંજાબ આપવામાં આવ્યું, નાગા લોકોને નાગાલેન્ડ આપવામાં આવ્યું, ઝારખંડ બન્યું, છત્તીસગઢ બન્યું, ઉત્તરાખંડ બન્યું, એ જ રીતે આદિવાસીઓને અલગ ભીલ પ્રદેશ આપી દો. અમે અમારા આદિવાસીઓનો વિકાસ કરી લઈશું અને એમાં અમે ક્યારે કોઈને, આ લડતમાં અમે કોઈને વિચારવાના નથી. ઘણીવાર કહેવામાં આવ્યું, અમે કાલે આપી દઈએ, પણ કઈ રીતના વિકાસ થશે? આટલી મોટી દેશમાં 80% ખનિજ સંપદાઓ આદિવાસી વિસ્તારોમાં છે, તો પણ આજે 80% આદિવાસી ગરીબ રેખાના નીચે જીવે છે. આજે દેશમાં નાના મોટા ડેમો હોય, ખનિજોની ખાણો હોય, કારખાના હોય, જીઆઈડીસી હોય, સરકારી આવાસો હોય, રોડ હોય, રસ્તા હોય, કોરિડોરો હોય, નહેરો હોય કે રેલવે હોય, આજે દેશમાં 1 કરોડ ને 40 લાખ લોકો આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા છે. આજે 1 કરોડ 40 લાખ આદિવાસી પોતાની જમીનોથી વિભિન્ન થઈ ગયેલો છે, પોતાની સંસ્કૃતિથી, પોતાની પ્રકૃતિથી ભિન્ન ભિન્ન થઈ ગયેલો છે, પોતાના સમાજથી છિન્ન ભિન્ન થઈ ગયેલો છે. ત્યારે આજે આદિવાસી બેહાલ છે. આદિવાસી આજે કોઈ પણ જાતના બેહાલ, બેસહારા થઈને આજે દેશમાં ફરી રહ્યો છે. ત્યારે સાથીઓ, સ્વાભાવિકપણે આદિવાસીઓની ચિંતા અમારે કરવી પડે છે. આજે જે પરિસ્થિતિ આ વિસ્તારોમાં લોકો કરી ગયા છે, આવનારા દિવસોમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સાપુતારાનો કોરિડોર આવી રહ્યો છે, ત્યારે પણ આપણે જાગવાની જરૂર પડશે અને બધાએ સાથે રહીને આગળ વધવું પડશે. વધારે વિશેષ નથી અમે કહેતા, પણ આદિવાસી સમાજનો ઇતિહાસ ગૌરવશાળી છે. દેશની આઝાદીમાં આટલું મોટું યોગદાન આપ્યું, દેશના વિકાસમાં આટલું મોટું યોગદાન આપ્યું, પણ જ્યારે આટલી બધી આદિવાસીઓ સાથે અસમાનતા ભાવથી જોવામાં આવે છે, ત્યારે દુઃખ સાથે અમારે કહેવું પડે છે. ત્યારે વધારે વિશેષ નથી કહેતા, સમય પણ ઘણો થયો છે, તમે પણ ઘણા સમયથી બેઠા છો, પણ જે પરિસ્થિતિ આપણી છે એમાંથી નીકળવા માટે આપણે બધાએ જાગવું પડશે. જે નેતાઓને આપણે ચૂંટીને મોકલીએ છીએ, ચાહે તાલુકા પંચાયતનો હોય, જિલ્લા પંચાયતનો હોય, ચાહે ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, એ આપણું પ્રતિનિધિત્વ ત્યાં વિધાનસભામાં કે સંસદ સભામાં કરતા નથી. એના કારણે જ આજે આપણે દુઃખી થયા છે. ત્યારે સાથીઓ, મૂળ વાત, આવનારા દિવસોમાં જે પણ ચૂંટણીઓ આવશે, એ ચૂંટણીઓમાં તમારું પ્રતિનિધિત્વ કોણ કરી શકે છે, તમારા માટે કોણ ગ્રાઉન્ડ પર અને સદનમાં બોલી શકે છે, એવા નેતાને તમે પસંદ કરીને જ આવનારા ભવિષ્યમાં આગળ મોકલજો, તો જ આપણા બધાનો કંઈક નિવાડો આવશે એવું માનું છું.